યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશનના અમેરિકાના ન્યૂયોર્ક સ્થિત હેડક્વાર્ટર્સમાં મોરારી બાપુની કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. યુએન એ આંતરરાષ્ટ્રીય દેશોનું સંગઠન છે, જેમાં 193 દેશ સદસ્ય છે. ભારતના કોઈ કથાકાર જ નહીં પણ કોઈ પણ આધ્યાત્મિક વિભૂતિને આ પ્રકારનો અવસર મળ્યો નથી કે યુએનઓ હેડક્વાર્ટર્સમાં સત્સંગ કરી શકે. મોરારી બાપુની આ 940મી રામકથા છે. રામકથાકાર મોરારી બાપુની 9 દિવસની રામકથાનું આયોજન 27 જુલાઈથી 4 ઓગસ્ટ સુધી અમેરિકા સ્થિત યુએનઓ હેડક્વાર્ટરમાં કરવામાં આવ્યું છે. મોરારી બાપુ આ માટે ન્યૂયોર્ક પહોંચી ગયા છે. મોરારી બાપુની કથા વિદેશોમાં પણ જ્યારે થાય છે ત્યારે તેનું લાઈવ પ્રસારણ થાય છે, પણ વિશેષ જાણકારી એ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના માધ્યમથી આ કથાને દુનિયાભરમાં પ્રસારિત કરવામાં આવશે. લાઈવ પ્રસારણમાં હિન્દીમાં કથા સાંભળી શકીશું, તો બીજી તરફ એઆઈની મદદથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કથા મોરારી બાપુના જ અવાજમાં પણ સાંભળી શકાશે.